અણખોલ ગ્રામ પંચાયતના જગદીશભાઈ સાધુને તલાટીકમ મંત્રી શ્રી તરીકે ચાલુ રાખવામાં આવશે તો ગ્રામ પંચાયતના વિકાસના કામોમાં મોટા પાયે ભ્રષ્ટાચારનું કૌભાંડ આચરવામાં આવશે. અણખોલ ગ્રામ પંચાયતના તલાટી મંત્રીની ખૂબ જ દાદાગીરી અને જો તેઓને તલાટી મંત્રી તરીકે કાર્યરત રહે તો ગ્રામ પંચાયતના વિકાસના કામોમાં મોટા પાયે ભ્રષ્ટાચાર આચરવામાં આવે તેવી ગ્રામના લોકોએ આક્ષેપો કર્યા હતા. સાથે જગદીશભાઈને તલાટી કમ મંત્રીના પદ પરથી હટાવી દેવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. સાથે જ તેઓ દ્વારા ગ્રામ પંચાયત ખાતે ગામના લોકો સાથે અભદ્ર વર્તન કરે છે તેવા આક્ષેપ કર્યા હતા. જો તેઓને 7 દિવસમાં બદલી નહીં કરવામાં આવે તો ગામના લોકો ગ્રામ પંચાયત ખાતે તાળાબંધી કરવાની ચીમકી ઉચ્ચારી હતી. અને જગદીશભાઈ સાધુ દ્વારા પંચાયત ખાતે ફરજ બજાવતા કર્મચારીને હેરાનગતિ કરવામાં આવે છે, જેને લઈને આજે અણખોલ ગ્રામ પંચાયતના સભ્યો તથા અણખોલ ગ્રામજનો દ્વારા વડોદરા જિલ્લા પંચાયત ખાતે આવેદનપત્ર આપ્યું. Reporter Rahul Rajput, YNN news, Vadodara.
સમસ્યા હતી, ક્યાં આવ્યા છો અને શું માંગણી?
અત્યારે અમે અણખોલ ગ્રામ પંચાયતના તલાટી વિરુદ્ધ આવેદનપત્ર આપવા આવ્યા છે. તલાટીનું જે વર્તન છે બહુ જ ખરાબ છે. છેલ્લા એક વર્ષથી લોકો કંટાળી ગયા છે. એક વર્ષથી આ ફરજ બજાવે છે. પંચાયતના સભ્યોને પંચાયતમાં જવા માટેની એન્ટ્રી નથી કે બેસવાની પણ એન્ટ્રી નથી, અને જે કોઈ આવે એની સાથે ઉદ્ધતાઈથી વર્તન કરવું, એની પર પોલીસ ફરિયાદો કરવી, એવી રીતના ફરિયાદો કરીને લોકોને હેરાન કરે છે. પબ્લિક કંટાળી છે. જે કામો થયા છે છેલ્લા એક વર્ષમાં અંદાજિત 2 કરોડના આસપાસના એને કામો મંજૂર કરાવી લાવ્યો છે અને તમામ કામોમાં એને એના પોતાના મળતિયા કોન્ટ્રાક્ટરો મૂક્યા છે. એમને ખૂબ ભ્રષ્ટાચાર કર્યો છે અને એવા કોન્ટ્રાક્ટરો બી બ્લેકલિસ્ટ થવા જોઈએ એવી અમારી માગણી છે. આ તલાટીની બદલી થાય અને જ્યારે પણ આના તપાસ થાય, કમિટી રચી કામોની, અને કામોમાં ભ્રષ્ટાચાર છે જ અને ભ્રષ્ટાચાર સાબિત થાય તો ઓપરેશન ગંગા જળ હેઠળ જે મુખ્યમંત્રીએ લોન્ચ કર્યું છે એ હેઠળ એની પર કાર્યવાહી થાય એ અમારી માગણી છે.
શું તલાટીનું શું નામ છે અને શું કૌભાંડ છે?
તલાટીનું નામ જગદીશભાઈ. પેવર બ્લોકના કામો છે, આરસીસી રોડના છે, ગટરના કામો છે, ઘણા બધા કામો કર્યા છે છેલ્લા એક વર્ષમાં. 2 કરોડની આસપાસના કામો છે.
શું નામ તમારું?
ઉમેશ પટેલ.
પંચાયતના સભ્યો આવ્યા હતા મેડમ, શું રજૂઆત લઈને આવ્યા હતા?
અણખોલ ગ્રામ પંચાયતના ટોટલ 4 સભ્યો અને સાથે ગ્રામજનો હતા બીજા, એમના દ્વારા તલાટી બાબતે ફરિયાદ કરવામાં આવી છે કે તલાટીશ્રી દ્વારા જે પણ ગ્રામ પંચાયતની નિયમ પ્રમાણે જે પ્રોસિજરને બધું કરવાનું હોય તો એમાં પંચાયતના સભ્યો સાથે સંકલન નથી કરવામાં આવતું. એટલે એમના અરજીના અનુસંધાનમાં આમાં આગળ તપાસ કરાવી અને જે પણ નિયમોનુસારની કાર્યવાહી હશે તે કરવામાં આવશે.
Subscribe now and press the bell icon. Never miss an update.